નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ ચોવીસ જુલાઈ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી યુટ્યુબ ચેનલને હજુ પણ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. પરંતુ તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને અત્યારે જ શેર કરી દો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ શું કરવાનું તમને ખબર જ છે કે જેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એનો આંકડો કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી ટોટલ સાચા કેટલા. દસ એટલા માટે કેમ કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી પાંચ પ્રશ્નો ભારતની ભૂગોળના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપવાની છે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન, આ વર્ષે પંચોતેરમો વન મહોત્સવ છે એની ઉજવણી કયા જિલ્લામાં કરવામાં આવશે? તો જવાબ આવશે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં. કઈ જગ્યાએ? દેવભૂમિ દ્વારકા છે એ જિલ્લામાં. ઓકે, જોઈ લઈએ આપણે. તો આ વર્ષે પંચોતેરમો વન મહોત્સવ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર તાલુકાના ગાંધવી ગામ ખાતે આવેલા પૌરાણિક તથા ઐતિહાસિક મહત્વ ધરાવતા હરસિદ્ધિ માતાનું મંદિર છે ત્યાં યોજાવાનું છે. મુખ્યમંત્રીના હસ્તે તેમજ આપણા વન અને પર્યાવરણ મંત્રી છે શ્રી મુળુભાઈ બેરા, વન અને પર્યાવરણ રાજ્યમંત્રી છે મુકેશભાઈ પટેલ, એમની ઉપસ્થિતિમાં છવ્વીસ જુલાઈના રોજ રાજ્ય કક્ષાના વન મહોત્સવની ઉજવણી નિમિત્તે ત્રેવીસમા નંબરનું, યાદ રાખજો કેટલામાં નંબરનું, ત્રેવીસમા નંબરનું સાંસ્કૃતિક વન હરસિદ્ધિ વનનું લોકાર્પણ કરવામાં આવશે.
કોયલા ડુંગરની પાછળ આવેલ આ નવીન હરસિદ્ધિ વન ખાતે વિવિધ પ્રજાતિના અંદાજિત એકતાલીસ હજાર છસો ને ઓગણીસ રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું છે. આ વનનું નામાભિધાન ગુજરાતના પ્રસિદ્ધ હરસિદ્ધિ માતાના મંદિર પરથી કરવામાં આવ્યું છે. ગાંધવી ગામની હદમાં મેઢા ખાડીના કિનારે પ્રસિદ્ધ હરસિદ્ધિ માતાજીનું ચાલુક્ય કાળનું મંદિર આવેલું છે. સ્વશ્રી કનૈયાલાલ મુનશી, બરાબર છે, ઘનશ્યામ એમનું ઉપનામ છે. એમણે ઓગણીસો ને પચાસમાં રાજ્યમાં પ્રથમ વખત વન મહોત્સવની ઉજવણી શરૂ કરી હતી. ભારતની વિવિધ સંસ્કૃતિઓને ધ્યાને રાખીને કરવામાં આવેલા વૃક્ષોના વાવેતરને આપણે સામાન્ય રીતે સાંસ્કૃતિક વનો તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના દૂરંદેશી નેતૃત્વમાં વર્ષ બે હજાર ચારમાં સાંસ્કૃતિક વન નિર્માણની શરૂઆત કરવામાં આવી હતી. બાવીસમું વન તમને ખબર છે, વટેશ્વર વન, દુધરેજ, સુરેન્દ્રનગર. ઓકે, પ્રથમ વન હતું પુનિત વન, ગાંધીનગર. અને સૌથી મોટું વન કયું છે એવું તમને કોઈ પૂછે તો તમારે જણાવવાનું છે કયું આવશે. સૌથી નાનું વન છે એ પણ તમારે કહી દેવાનું છે, બરાબર છે. ચલો, સૌથી નાનું કહી દઉં છું હું કે નાનું છે શ્રી હરિહર, બરાબર છે. ઓકે, આ યાદ રાખજો, ગીર સોમનાથમાં છે. આગળ વધીએ. દર વર્ષે ઇન્કમ ટેક્સ ડે ક્યારે ઉજવવામાં આવે છે? તો ચોવીસમી જુલાઈ, એટલે કે આજનો દિવસ છે ઇન્કમ ટેક્સ ડે. તો આવકવેરા દિવસ ઉજવવાની શરૂઆત ભારતમાં બે હજાર દસમાં થઈ હતી. અઢારસો સાહીઠની સાલમાં પ્રથમ વખત આવકવેરા ફરજ તરીકે વસૂલવામાં આવ્યો હતો અને તે ફરજ વસૂલવાની સત્તા તે વર્ષના ચોવીસ જુલાઈથી લાગુ થઈ હતી. સ્વતંત્રતાના પ્રથમ યુદ્ધ અઢારસો સત્તાવન દરમિયાન થયેલા નુકસાનની ભરપાઈ કરવા માટે આ પહેલ કરવામાં આવી હતી. ઇન્કમ ટેક્સ છે એ આપણા ભારતના નાણાં મંત્રાલય, કોર્પોરેટ બાબતનું મંત્રાલય છે, એના અંતર્ગત આવે છે, બરાબર છે. આ યાદ રાખજો. અને તમારા માટે એક પ્રશ્ન ઇન્કમ ટેક્સ પરથી મને યાદ આવે છે, જીએસટી. જીએસટી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તમને જો ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. અને આજે નેશનલ કઝિન ડે પણ છે, નેશનલ કઝિન ડે. મિત્રો, સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. વલસાડ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને એનક્યુએએસ પ્રમાણપત્ર એનાયત. તો ભારત સરકારનું જે આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય છે, જેપી નડ્ડા એના મંત્રી છે, એ મંત્રાલય દ્વારા વલસાડના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ધરાસણા, સબ સેન્ટર સોનવાડા અને વાસણ એના હેલ્થ અને વેલનેસ સેન્ટરને National Quality Assurance Standard Accreditation એટલે એનક્યુએએસ પ્રમાણપત્ર રાષ્ટ્રીય કક્ષાનું છે આપવામાં આવ્યું છે.
હવે ગઈ ફેબ્રુઆરી અને માર્ચ મહિના દરમિયાન રાષ્ટ્રીય સ્તરની ટીમે વિવિધ માપદંડોના મૂલ્યાંકન માટે વલસાડ આવી હતી. દર્દીને કેવી રીતે સારવાર આપવામાં આવે છે, દર્દીને સરકારી સેવાથી સંતોષ છે કે નહીં, અધિકારીઓ અને કર્મચારીઓનું આરોગ્યલક્ષી જ્ઞાન કેવું છે, સરકારના નિયમ મુજબ રેકોર્ડ ચકાસણી, બધું કર્યું એ લોકોએ. ચકાસણી કર્યા બાદ ધરાસણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ત્યાસી ટકા, સોનવાડા આયુષ્યમાન આરોગ્ય કેન્દ્ર નેવ્યાસી ટકા, વાસણ આયુષ્યમાન આરોગ્ય મંદિરને સિત્યોતેર ટકા સાથે એનક્યુએએસ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું છે. વલસાડ જિલ્લામાં અત્યાર સુધીમાં દસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, આઠ આયુષ્યમાન આરોગ્ય મંદિર એ સાથે મળીને કુલ અઢારને રાષ્ટ્રીય કક્ષાનું એનક્યુએએસ પ્રમાણપત્ર એનાયત થઈ ચૂક્યું છે, યાદ રાખજો. વલસાડની વાત કરીએ તો વલસાડ છે, જૂનું નામ વલ્લરખંડ, વલસાડની હાફૂસ કેરી વખણાય છે. ગયા વર્ષે એટલે બે હજાર ત્રેવીસમાં પંદરમી ઓગસ્ટ એટલે સ્વતંત્રતા દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી ત્યાં થઈ હતી, યાદ રાખજો. આ ઉપરાંત એ પણ તમારે તમારા માટે એક પ્રશ્ન છે કે વલસાડ જિલ્લાને ફક્ત ને ફક્ત એક જ જિલ્લાની સરહદ સ્પર્શે છે, કયો જિલ્લો છે? કમેન્ટમાં લખો. ભણવાની મજા આવી હોય તો મિત્રો વિડીયોને લાઇક કરો, પરંતુ તમારા મિત્રો જોડે અત્યારે ને અત્યારે શેર કરી દો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને જો હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય રોજ તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. અહીંયા તમને પીડીએફ મળશે, સાથે સાથે પોલ્સ પણ રમવા મળશે. મેટ્રો થ્રી એકવા લાઇન એ કયા શહેરની પ્રથમ ભૂગર્ભ મેટ્રો હશે? તો જવાબ છે મુંબઈની. કોની છે? મુંબઈની છે, તમે જોઈ શકો છો. મેટ્રો થ્રી એકવા લાઇન મુંબઈની પ્રથમ ભૂગર્ભ મેટ્રો જે ચોવીસમી જુલાઈથી શરૂ થશે. એકવા લાઇન એ કોલાબા, સિપ્સ અને બાંદ્રા જેવા શહેરના મુખ્ય વિસ્તારને જોડશે. સરકારના જણાવ્યા અનુસાર આરે કોલોનીથી કફ પરેડ સુધી તેત્રીસ પોઈન્ટ પાંચ કિલોમીટરના રૂટમાં કુલ સત્યાવીસ સ્ટોપ્સ હશે. લાઇન એકનું નિર્માણ ખાનગી ભાગીદાર રિલાયન્સના સહયોગથી કરવામાં આવ્યું હતું. લાઇન ત્રણનું નિર્માણ Mumbai Metropolitan Region Development Authority હેઠળ કરવામાં આવ્યું હતું. એકવા મેટ્રો લાઇનની દૈનિક મુસાફરોની ક્ષમતા સત્તર લાખ લોકોની છે. મેટ્રોમાં એક સાથે ત્રણ હજાર લોકો રહેશે. સમગ્ર પ્રોજેક્ટનો ખર્ચ આશરે સાડત્રીસ હજાર કરોડ રૂપિયાનો હોવાનો અંદાજ છે. જાપાન ઇન્ટરનેશનલ કોઓપરેશન એજન્સીના પ્રોજેક્ટમાં મોટા હિસ્સા માટે નાણાં પૂરા પાડ્યા હતા અને મેટ્રો છે ને એ પ્રતિ કલાક નેવુંની ઝડપે પહોંચી શકે છે. પાંત્રીસ કિલોમીટરની મુસાફરી સામાન્ય રીતે રોડ દ્વારા બે કલાકથી વધુ સમય લે છે અને આમાં પચાસ મિનિટ લાગશે, અડધા કરતાં ઓછો સમય લાગશે.
મેટ્રોની વાત કરીએ ને તો આપણા ભારતમાં મેટ્રોની શરૂઆત ઓગણીસો ને ચોર્યાસીમાં ક્યાં થઈ હતી? તો કોલકાતામાં થઈ હતી. ભારતમાં ટ્રેનની શરૂઆત પૂછે તો મુંબઈથી થાણે અઢારસો ત્રેપન, અઢારસો પંચાવનમાં ગુજરાતમાં અંકલેશ્વરથી લઈને, એટલે ઉત્તરાયણથી અંકલેશ્વર, બરાબર છે, એ યાદ રાખજો. બુલેટ ટ્રેન તો વર્ક ઇન પ્રોગ્રેસ છે મુંબઈ અમદાવાદ વચ્ચે. અને એના સિવાય જો આપણે વાત કરીએ તો ભારતમાં પ્રથમ વોટર મેટ્રો કેરળ કોચીમાં શરૂ થઈ ગઈ છે ગયા વર્ષ બે હજાર ત્રેવીસમાં. અંડર વોટર મેટ્રો જે છે, અંડર વોટર મેટ્રો એ હુગલી નદી કોલકાતામાં શરૂ થશે, એ યાદ રાખજો. એક પ્રશ્ન તમારા માટે રહી ગયો, ભારતની સૌથી લાંબી શહેરી ટનલ, બરાબર, એ પણ મહારાષ્ટ્રમાં છે. કઈ જગ્યાએથી ક્યાંથી ક્યાં લઈને તમારે જણાવવાનું છે. ભારતના કુલ કેટલા ખેલાડીઓ પેરિસ ઓલિમ્પિકમાં ભાગ લેવાના છે? તો વન વન સેવન, એકસો ને સત્તર ખેલાડીઓ. તો પેરિસમાં તારીખ છવ્વીસમી જુલાઈથી શરૂ થઈ રહી છે ઓલિમ્પિક. તો ઓલિમ્પિક રમતોત્સવમાં ભારતના કુલ મળીને એકસો સત્તર ખેલાડીઓ જુદી જુદી સોળ રમતોમાં વિવિધ સ્પર્ધામાં ભાગ લેવાના છે. ભારતીય ઓલિમ્પિક સંઘે પેરિસ ઓલિમ્પિકમાં ભાગ લેનારા એકસો ને દસ ખેલાડીઓ અને સાત રિઝર્વ ખેલાડીઓ એમ મળીને કુલ એકસો સત્તર ખેલાડીઓની યાદી જાહેર કરી દીધી છે. ખેલાડીઓના જૂથમાં સુડતાલીસ મહિલાઓ અને સિત્તેર પુરુષોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ભારતની ઓલિમ્પિકની સત્તાવાર ટીમમાં એકસો ચાલીસ કોચિસ, સપોર્ટ સ્ટાફ અને ઓફિશિયલનો પણ સમાવેશ થશે. આમ પેરિસ ઓલિમ્પિકમાં જનારા ભારતીય દળમાં કુલ બસો સત્તાવન સભ્ય હશે. બે હજાર વીસનો ટોક્યો ઓલિમ્પિકમાં એકસો બાવીસ ખેલાડીઓએ અઢાર સ્પર્ધામાં ભાગ લીધો હતો. પેરિસ ઓલિમ્પિક સમર ઓલિમ્પિક છે, તમારે એની થીમ, ચલો થીમ હું જ કહી દઉં છું તમને, ગેમ્સ વાઇડ ઓપન. તમારે કહેવાનું છે ભારતના ધ્વજવાહક મહિલામાં અને પુરુષોમાં કોણ છે, કમેન્ટમાં લખો. છત્રપતિ શિવાજી દ્વારા ઉપયોગમાં લેવામાં આવનાર વાઘ નખને ભારતમાં લાવવામાં આવ્યો. તો છત્રપતિ શિવાજી એમના દ્વારા ઉપયોગમાં લેવામાં આવેલ વાઘ નખ અથવા વાઘના પંજા આકારના હથિયારને સત્તર જુલાઈના રોજ લંડનના વિક્ટોરિયા એન્ડ આલ્બર્ટ મ્યુઝિયમથી ભારતમાં લાવવામાં આવ્યો છે. આ માટે વિક્ટોરિયા અને આલ્બર્ટ સંગ્રહાલય ખાતે એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. આ વાઘ નખને મહારાષ્ટ્રના સતારા ખાતે પ્રદર્શનીમાં લઈ જવામાં આવશે. વાઘ નખ સાત મહિના સુધી સતારાના મ્યુઝિયમમાં રાખવામાં આવશે. આ ખાસ હથિયાર બુલેટ પ્રૂફ ગ્લાસમાં રાખવામાં આવનાર છે. લંડનના મ્યુઝિયમે શરૂઆતમાં વાઘ નખને એક વર્ષ માટે જ આપવા સંમતિ આપી હતી, પરંતુ મહારાષ્ટ્ર રાજ્ય સરકારે ત્રણ વર્ષ માટે રાજ્યમાં પ્રદર્શન માટે સોંપવા મનાવી લીધા હતા. રાજ્યના સાંસ્કૃતિક મંત્રી સુધીર મુનગંટીવારે આ માહિતી આપી હતી. સોળસો ઓગણસાઠમાં બીજા સલ્તનતના કમાન્ડર અફઝલ ખાનને મારવા છત્રપતિ શિવાજી મહારાજે વાઘ નખનો ઉપયોગ કર્યો હતો. બરાબર છે. છત્રપતિ શિવાજીની વાત કરીએ તો એમને ભારતીય નૌકાદળના પિતા કહેવાય છે. બરાબર. ક્યાંથી લેવામાં આવશે? તો લંડનથી. બરાબર છે. લંડન એટલે કે યુકે. અને યુકેની વાત આવે તો તમને ખબર છે ને, યુકેના નવા પ્રાઇમ મિનિસ્ટર કોણ આવ્યા છે? કમેન્ટ બોક્સમાં લખીને જણાવો, તમને આવડતું હોય તો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું જે ટેલિગ્રામ આઈડી છે, બરાબર છે, ટેલિગ્રામ અથવા તો ટેલિગ્રામ ચેનલ તમે કહી શકો, તો ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ બંને રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. રણવીર અજય સિંઘે એશિયન જુનિયર એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેળવ્યો. તેઓ ગુજરાતના કયા જિલ્લાના છે? તો એમણે વલસાડના છે. ક્યાંના છે? વલસાડના. તો વલસાડ જિલ્લાના વાપી ખાતે રહેનારા, તમને ખબર છે ને, ગુજરાત સરકારે ટોટલ નવી નવ મહાનગરપાલિકા ઘોષિત કરી, એમાં વાપી છે. તો વલસાડ વાપીના રહેતા ઓગણીસ વર્ષીય રણવીર રણવીર અજય સિંહ, જે દુબઈ ખાતે રમાયેલી એશિયન જુનિયર એથ્લેટિક ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ મેળવી વલસાડ જિલ્લાનું નામ સમગ્ર એશિયામાં ઝળહળતું કર્યું. જો આ નવ મહાનગરપાલિકા માટે એક તમને મેં એક ટ્રીક કહી દઉં કે આજે ગાવાની મોસમ પન પન આણંદ, ગાંધીધામ, વાપી, નવસારી, મોરબી, સુરેન્દ્રનગર, પછી આજે ગાવાની મોસમ, મ એટલે મહેસાણા, પ એટલે પોરબંદર, ન એટલે નડિયાદ. એમણે ત્રણ હજાર મીટર સ્ટીપલ ચેસમાં નવ બાવીસ સડસઠ સેકન્ડમાં પૂરી કરીને ગોલ્ડ મેડલ જીત્યો. સ્ટીપલ ચેસમાં ત્રણ હજાર મીટર સુધીની દોડના ટ્રેક પર અનેક જગ્યા પર વોટર જમ્પ અને ત્રણ મીટરના ઊંડા ખાટા ખાડા કૂદીને ટ્રેક પાર કરવાનું હોય છે. બરાબર છે, આ યાદ રાખજો. દુબઈમાં આનું આયોજન થયું હતું, તમને ખબર છે ને, વિશ્વની પ્રથમ પેપરલેસ સરકાર દુબઈ છે. વિશ્વની સૌથી ઊંચામાં ઊંચી બિલ્ડિંગ છે જેનું નામ તમારે કહેવાનું, એ પણ દુબઈમાં. વિશ્વમાં સૌથી ઊંચાઈમાં સૌથી ઊંચામાં ઊંચું ઓબ્ઝર્વર વ્હીલ એટલે આપણે એને ચકડોળ કહીએ છીએ, પણ ત્યાં છે. વિશ્વની સૌથી સુંદર બિલ્ડિંગ જેને કહેવાય છે બુર્જ, ના, એનું નામ તમને કહી દઉં, વિશ્વની સૌથી સુંદર બિલ્ડિંગ છે, એ સુંદર બિલ્ડિંગનું નામ the museum of future છે, એ પણ ત્યાં આવેલી છે. વિશ્વમાં સૌથી મોટામાં મોટું International airport, Al Maktoum airport, એ પણ ત્યાં જ બનવાનું છે. તો એ પણ બાબત તમે યાદ રાખજો, બરાબર છે? આગળ વધીએ આપણે. National Highway Authority of India આગળના કાચ ઉપર ફાસ્ટેગ નહીં ચોંટાડેલા વાહનો પાસેથી બમણો ટોલ ટેક્સ વસૂલશે. તો રાષ્ટ્રીય ધોરીમાર્ગના વપરાશકારોને વાહનોની વિન્ડસ્ક્રીન પર જાણી જોઈને ફાસ્ટેગ ન લગાવવાથી રોકવા માટે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ માર્ગદર્શિકા જારી કરી છે કે ટોલ લેનમાં પ્રવેશતા આવા વપરાશકર્તાઓ પાસેથી ડબલ યુઝર ફી વસૂલવામાં આવે, જેમાં અંદરથી ફ્રન્ટ વિન્ડશીલ્ડ પર નોન અફિક્સેડ ફાસ્ટેગ લગાવેલો હોય. નવા નિયમના સંદર્ભમાં હાઈવે ઓથોરિટીએ ફાસ્ટેગ જારી કરતી બેંકો અને અન્ય એજન્સીઓએ સુનિશ્ચિત કરવા કહ્યું કે એમના દ્વારા ફાસ્ટેગ મેળવનારા ડ્રાઈવરો તેને વિન્ડ સ્ક્રીન પર યોગ્ય રીતે ચોંટાડે. હાલમાં દેશભરમાં લગભગ એક હજાર ટોલ પ્લાઝા પર આશરે પિસ્તાલીસ હજાર કિલોમીટરના રાષ્ટ્રીય ધોરીમાર્ગો અને એક્સપ્રેસ માટે વપરાશકર્તા ફી વસૂલ કરે છે. National Highway Authority of India રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ફી દર અને સંગ્રહના નિર્ધારણ નિયમ બે હજાર આઠ મુજબ આ વપરાશકર્તા પાસેથી ફી વસૂલ કરે છે. National Highway Authority of India nineteen eighty eight એમાં એક્ટ આવ્યો, ઓગણીસો પંચાણુંમાં એની સ્થાપના થઈ, નવી દિલ્હીમાં એનું headquarter. Not just road, building a nation એનો મુદ્રાલેખ છે, સૂત્ર છે. તમારે જણાવવાનું છે કે એના ચેરપર્સનનું નામ શું છે, કમેન્ટમાં લખીને જણાવો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતની સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય કયું છે? તો બિહાર. સૌથી વધુ વસ્તી ગીચતા, સૌથી વધુ વસ્તી કે તો તે આવશે ઉત્તર પ્રદેશ. શક્તિમાન કયા પાકની વેરાયટી છે? મકાઈના. નેપાનગર શાના માટે પ્રખ્યાત છે? છાપાના કાગળ માટે. ભારતનો એકમાત્ર સક્રિય જ્વાળામુખી ક્યાં આવેલો છે? તો બેરન. કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન આસામમાં આવેલો છે. એક શિંગડાવાળા ગેંડા માટે પ્રખ્યાત છે, જંગલી ભેંસ માટે પણ પ્રખ્યાત છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. શહેનશાહ અકબરે કયા રાજ્યની રાજકુંવરી સાથે લગ્ન કર્યા હતા? આમાંથી તો આમેર આવશે. Renaissance, what is Renaissance? તો નવજાગૃતિ આંદોલન. માનવ સંસ્કૃતિના ઇતિહાસનો આરંભ કયા યુગમાં થયો હતો? નૂતન પાષાણ. કુમાર સુશાંત નીચેનામાંથી કયા રાજ્ય સાથે સંકળાયેલા હતા? મગધ. યુ એચ સંગ કયા દેશનો પદયાત્રી હતો? તો ચાઇનાનો હતો, બરાબર છે. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા સ્થળે ગુજરાત સેમી કનેક્ટ પરિષદનું આયોજન કરવામાં આવ્યું? તો ગાંધીનગરમાં. સેકન્ડ પ્રશ્ન, યુનાઇટેડ સ્ટેટ્સમાં ભારતના આગામી રાજદૂત તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો વિનય મોહન ક્વાત્રા, બરાબર છે, આ યાદ રાખજો. હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો કે જે સાંસ્કૃતિક વનો ગુજરાતમાં બનાવવામાં આવે છે એમાંથી સૌથી મોટામાં મોટું વન કયું છે? તો રામવન છે, જે રાજકોટમાં છે.
સેકન્ડ પ્રશ્ન, જીએસટી ડે, જીએસટી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? પહેલી જુલાઈ, કેમ કે પહેલી જુલાઈ બે હજાર સત્તરના રોજ જીએસટી અમલમાં આવી. ત્રીજો પ્રશ્ન, વલસાડને ફક્ત નવસારી છે ને એની જ સરહદ સ્પર્શે છે. ચોથો પ્રશ્ન, ભારતની સૌથી લાંબી શહેરી ટ્વિન ટનલ એ થાણેથી બોરીવલી, થાણેથી બોરીવલી મુંબઈની અંદર, બરાબર છે, મહારાષ્ટ્રમાં કહો તો પણ ચાલે. અગિયાર પોઈન્ટ આઠ કિલોમીટર એટલે બાર કિલોમીટરની એપ્રોક્સિમેટ તમે કહી શકો. પાંચમો પ્રશ્ન કે ઓલિમ્પિકની અંદર ભારતના ધ્વજવાહક પુરુષોમાં તમને પૂછે તો શરત કમલ આવશે, શરત કમલ. મહિલામાં પૂછે તો પીવી સિંધુ આવશે. છઠ્ઠો પ્રશ્ન શું હતો? યુનાઇટેડ કિંગડમના નવા પ્રાઇમ મિનિસ્ટર કોણ બન્યા? તો કીર સ્ટાર્મર. સાતમા નંબરનો પ્રશ્ન, દુબઈની દુબઈમાં આવેલી છે વિશ્વની સૌથી ઊંચામાં ઊંચી ઇમારત જેનું નામ છે બુર્જ ખલીફા. આઠમા નંબરનો પ્રશ્ન, નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના ચેરપર્સન સંતોષ કુમાર યાદવ, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના. પહેલો પ્રશ્ન છે કે ફાઇનાન્શિયલ યર બે હજાર ચોવીસ પચીસના ક્વાર્ટર વનમાં એકાવન પોઈન્ટ બે million metric ton cargo handling કરીને અભૂતપૂર્વ સિદ્ધિ હાંસલ કરનાર પોર્ટ કયું છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોણ ભારતીય ફૂટબોલ ટીમના નવા કોચ બન્યા છે? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જવાબો સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો જોડે શેર અવશ્ય કરો અત્યારે જ. હજુ પણ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, બરાબર છે? તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.